પારડી પોલીસ મથકે વિવિધ ગુનામાં ઝડપાયેલા વાહનો સર્વિસ માર્ગ ઉપરથી હટાવાતા વાહન ચાલકોને રાહત. સર્વિસ માર્ગની મરામત કામગીરીમાં અડચણરૂપ વાહનો માર્ગ ઉપરથી ઉદવાડા તથા અન્ય સ્થળે ખસેડાયા. પારડી પોલીસ મથકે વિવિધ ગુનામાં ઝડપાયેલા વાહનો નેશનલ હાઈવે નંબર 48 સર્વિસ રોડ પર છેલ્લા લાંબા સમયથી રાખવામાં આવ્યા હતા, જેને આજ રોજ સર્વિસ રોડથી ખસેડી ઉદવાડા તથા પારડીમાં અન્ય જગ્યાએ ખસેડાતા માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો, જેને લઈ અહીંથી પસાર થતા વાહન ચાલકોને રાહત થઈ હતી. હાઈવેના સર્વિસ રોડની મરામત કામગીરી હાથ ધરતા રોડ ઉપરથી અડચણરૂપ વાહનો ખસેડાયા હતા. પારડી સર્વિસ માર્ગ ઉપર પોલીસ મથકે વિવિધ ગુનામાં ઝડપાયેલા વાહનો ખસેડી માર્ગને ખુલ્લો કરવામાં આવ્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.